આજ રોજ આ શીતળા સાતમના દિવસે ખેમાણા ગામની સ્મશાન ભૂમિમાં રોટરી ક્લબ પાલનપુર સિટીના સહયોગથી તેમજ ડૉક્ટર જયેશભાઈ બાવીસીની પૌત્રીના જન્મદિવસ નિમિત્તે એમણે જે કોઈ સહયોગ આપ્યો છે અને એ નિમિત્તે ખેમાણા ગ્રામજનોને સાથે રાખી ખેમાણા ગામની જમીનમાં સ્મશાન ભૂમિમાં વૃક્ષારોપણનો આજે કાર્યક્રમ રાખ્યો હતો. લગભગ 2થી 2,500 વૃક્ષોનું અમે આજે વાવેતર કર્યું છે અને એની સંપૂર્ણ જવાબદારી રોટરી ક્લબ પાલનપુર સિટીએ લીધી છે કે એની દેખભાળ રાખવાની અને એની માવજત કરવાની.
સાહેબ, આ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન જે એમને જન્મદિવસ નિમિત્તે જે તેમને આ જે ખ્યાલ આવ્યું છે અને જે વૃક્ષારોપણ જે અહીંયા અંતિમ ધામમાં કરેલું છે, તે વિશે શું કહેવા માંગો છો? તમારા આ વિશેષ અહેવાલમાં શું કહેવા માંગો છો?
અંતિમ ધામ એટલે કે માણસનો અંતિમ નિવાસ હોય છે અને એ પવિત્ર ભૂમિ રહેવી જોઈએ એ ઉદ્દેશથી અમે ગ્રામજનોએ ક્યારનું વિચાર્યું હતું, પણ ફંડ ફાળાના અભાવે અમે કરી શકતા નહોતા. રોટરી ક્લબ પાલનપુર સિટી અને ડૉક્ટર જયેશભાઈ બાવીસી સહયોગમાં આવ્યા તો એ ગામ લોકોએ પણ ઉત્સાહ દર્શાવ્યો અને આ એકદમ બરજર જમીન પડી હતી, ઝાડ અને વૃક્ષો અને ઝાડી હતી, એને સાફ સફાઈ કરી, આજુબાજુ ફેન્સિંગ કરી અને વૃક્ષારોપણ કર્યું. એટલે પવિત્ર ભૂમિમાં લોકો આવે તો એમને શાંતિથી બેસી શકે.